એમ કરતાં કરતાં જવું પડશે. So hello guys, welcome to my new vlog. English બોલી જાઉં ત્યારે બરોબર છે કે નહીં એમ. અને પાછા આવી ગયેલા છે આપણે હાથ પગ ધોઈને અને મોઢું ધોઈને વીડિયો બનાવવા અને પોની વારવા આવીને છે. મેં કમ તમને આજે મેં કીધું કે મેં શું કરીશું આજે એમ. આ બોટલ હાથમાં છે, પોનીનો બોટલ છે. હો, પાછા અવરું નહીં સમજતા હોય ઘણા લોકો એવા છે ને, પાછા અવરું હો સમજી જાય એમ. તે આ છે આપણો રાયડો અને તમને મેં દેખાડું કે આપણે પાણી વારીએ છીએ. તો ભાઈઓ, આ આપણો રાયડો છે, જોઈ શકો છો ઉપરથી કંઈક આવો નજારો છે ભાઈ. તે ભાઈબંધો, મેં બરોબર ખેતરોની વચ્ચે છું અમને આ બરોબર વચ્ચે, અને આપણે રાયડો છે ને એમ કરતાં કરતાં જવું પડશે, ઢારિયો ચોખ્ખો કરવો પડશે. બરોબર થઈ ગયેલું છે પછી અને એમ કરતાં કરતાં જવું પડશે. ચાલો તમે કરી દમ આ બધું એમ બધું નમી પડે ને બધી માથાકૂટ ઝેર છે એમ એમ ભૂલ પડે છે એમ. આવું થતું આવે છે પાછળ. તો આ રીતે કંઈક આપણે ઢાર્યો છે. આ બધો રાયડો આ બા પડી જઈને હતો, આપા બધો લબડી જઈને હતો, તે પરો કરી નાખ્યો મેં. એટલે આપણે કમ્પ્લીટ ચાલીને જઈએ. હા, નહીં તો આ લેખા હારું નાખવાની વરા એવું હતું. મકણો બમને છે ભમરનો કેળા તેની બીખો લાગે, પણ શું કરે, પૈસાને લીધે બધું કરવું પડે હારું. તે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દીજો અને ભાઈબંધો તો હંગાત શેર કરી દીજો કે તમારે રાયડો કેપા કેવો છે એમ. અને મેં કસમે રમશું મોનકુવા ગમશે અને પોસ્ટરની ખબર. હા, અને આ આપણો રાયડો ખતરનાક ફાલી જીલો છે. આ બધો ઓક્કો હોવારી જીલો છે આપણો રાયડો કંઈક આવી રીતે. અને તમે નોટિસ કર્યું કે મારી હાઈટ 6 ફૂટ છે અને આ જો યાર મોટો અહીંયા સુધી લગભગ 12 ફૂટ તો હોવા જ જોઈએ યાર, 12 ફૂટ તો છે જ. અને આ છે આપણું પાવડું અને પરું નાખું અને એને વાર દેવાનું એટલે પાણી ભરાઈ જાય મારા ભાઈ. અને અહીંયા છું મેં બેહેલો છું અને પાછળ કેવું બધું લીલુંછમ દેખાય છે કે નહીં એ કમેન્ટ કરજો અને કહેજો કે વ્યૂ કેવું આવે છે. અને મારી Sunil Vlogs93 મારી ચેનલ પણ છે અને ઇન્સ્ટાગ્રામ પર આઈડી પણ બનેલી છે અને ઇન્સ્ટાગ્રામ પર ડેલી વિડીયો આવતા જ રહે છે, રીલ વિડીયો, તો જોવાનું ભૂલતા નહીં હોય. ફોલો કરજો અને લાઈકો કરી દીજો ફટાફટ. અને 600 આપણા ફોલોવર થવા જ આવ્યા છે, તો કરી નાખજો 600 ફોલોવર. અને યુટ્યુબમાં પણ સપોર્ટ કરતા જ રહેજો ભાઈબંધો હંગાત, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જ રહેજો. તો આ વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ અને મળીએ બીજા વ્લોગમાં રવિવારે. અને ત્યાં સુધી તમે રાહ જોજો અને આ વિડીયો જોજો અને ફૂલ સપોર્ટ કરજો. અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલતા નહીં હોય, Sunil Vlogs93. તો મળીએ બીજા વ્લોગમાં. જય જોહાર, જય આદિવાસી, બાય બાય.